રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસ અને ફૂડ ફોર થોટ ફેસ્ટ બે હજાર પચીસનો શુભારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસ અને ફૂડ ફોર થોટ ફેસ્ટ બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે કેનવાસ પર સહી કરીને બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદની સજ્જતા ગૌરવભેર જાહેર કરી. આ ઉપરાંત સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવાયો. મિશન ફોર મિલિયન ટ્રીઝ પુસ્તકનું વિમોચન થયું હતું અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિ નિમિત્તે તૈયાર થયેલા બેરિસ્ટર મિસ્ટર પટેલ પુસ્તકનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અગિયાર દિવસીય ઉત્સવમાં સાહિત્યિક સત્રો, ઇનોવેશનલ સ્ટોલ્સ, જગન્નાથજી મંદિરના મહાપ્રસાદ સાથે આધ્યાત્મિક પેવેલિયન, આંતરરાષ્ટ્રીય શેફ દ્વારા રસોઈ કળાનું નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ ઉત્સવ જ્ઞાન, સંસ્કૃતિ અને શાકાહારી ભોજનની પરંપરાને વૈશ્વિક મંચ પર રજૂ કરશે.